નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે તારીખ મિત્રો ઓગણીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર મિત્રો ગુરુવારના રોજ આવક વિશેની વાત કરીએ તો સવારે તો જણાવી દીધું, તો અત્યારે તમને જણાવી દઉં કે વીસ હજાર આસપાસ ગુણીમાં અને પાલ બની રહીને આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ છે મિત્રો, તો હરાજીમાં જે જાણી લઈએ કેવા રહે છે આજના બજારો મિત્રો. અત્યારે હાલ પાલમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો. અને આજે મિત્રો જીવીસના કેવા ભાવ રહે છે, ગિરનારના કેવા ભાવ રહે છે, બત્રીસ નંબરના કેવા ભાવ પાલમાં રહે છે. તો ચાલો હરાજીનો ટાઈમ થઈ ગયો પાલમાં, તો હરાજીમાં જ જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. ખાસ કરીને આપણે ગિરનારના ભાવ લેવાની ટ્રાય કરશે મિત્રો. એક બે ઢગલા ગિરનારના આમાં દેખાઈ રહ્યા છે, તો પહેલાં ગિરનારના ભાવ લઈ લે મિત્રો, ત્યારબાદ જીવીસ બત્રીસ નંબર બધાના ભાવ લેશી.
હળવે હળવે ચાલુ કર.
અગિયાર એકાવન થી ચાલુ કર.
અગિયાર એકાવન. હાલ ભાઈ, અગિયાર એકાવન, છપ્પન, એકાઠ, સાઠ, આવો દો.
અરે હું તો ચાલુ કરવાનું કહું છું, તમે તમારી રીતે ચાલુ રાખો. મેં તો સ્ટાર્ટિંગ આપ્યું એમ. એ શરમાય બહુ, એ બહુ શરમાય અમારે, એ બહુ શરમાય છોકરો, એ છોકરો બહુ શરમાય.
અહીંયા રાખ. એકાણું, છન્નું, બાર, એક, છ, અગિયાર, સોળ, એકત્રીસ,
કઈ સાઈઝ છે? મોટી એમ નથી કહેતા, ધાર વાળી, એ ધાર વાળી.
હાલ હાલ, લોઢું હે એમન તું.
ના, એમ નથી હાલવું.
બાર ને બત્રીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ.
બારસો ને હાલે.
હાલો હાલો, હારું હે ભરતભાઈ.
એ રાયડું નાખ મને, અમને ખબર જ છે.
બાર સાઠ માં આરતી એક.
બારસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે. ગિરનાર ચાર મગફળી છે, તેઓના દાણા તમે જોઈ શકો છો, આમ આ ટાઈપના દાણા છે, સુપર દાણા છે મિત્રો. અને મગફળી આ ટાઈપની સુપર મગફળી છે. બારસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે ગિરનારો. માલમાં કાંઈ ન ઘટે ગિરનાર. એક હજાર ને છપ્પન, એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. બીટી બત્રીસ છે, એક હજાર ને છપ્પન, વજનમાં સારો માલ છે, એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, અગિયાર સિત્તેર, અગિયાર એકસઠમાં.
અગિયારસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો છે. નવ નંબર મગફળી છે, એક્સપોર્ટ ક્વોલિટી છે મિત્રો. અગિયારસો
હા, કહી દો હમણાં, જો કહી દો.
એક હજાર ને પંચોતેર રૂપિયાના ભાવ છે. જીવીસ મગફળી છે, એક હજાર ને પંચોતેર રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, એક હજાર ને પંચોતેર રૂપિયાનો આનો ભાવ બોલાણો છે મિત્રો. જીવીસ.
પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, હજાર પંચોતેર, હજાર એકોતેર,
એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે આનો. એક હજાર એકોતેર. બીટી બત્રીસ છે, ફોતરે છે, ધૂળ છે મિત્રો.
હજાર ને સિત્તેર, હજાર સાઠ બોલો.
એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે. બીટી બત્રીસ છે, એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ થયો. બીટી બત્રીસ છે.
હવા અગિયાર, હવા અગિયાર, જમો જમો જમો, હવા અગિયાર, હવા અગિયાર લેખાયા.
અગિયારસો ને પચીસ રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને પચીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ અગિયારસો ને પચીસ રૂપિયામાં વેચાણો છે. અગિયારસો ને પચીસ.
આમાં ધ્યાન દે દે.
નવસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો. નવસો ને છત્રીસ.